અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય છે. બુધવાર સુધીમાં ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા માહિતી આપીને જણાવવામાં આવ્યું છે. એટલે કે આગામી સાત દિવસની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ Gujarat ના હવામાન અંગેની આજની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અરબ સાગરમાં એક લો પ્રેશર એરિયા સર્જાઈ ગયું છે. આવતીકાલે શુક્રવાર સાંજ સુધીમાં આ સિસ્ટમ તીવ્ર બનીને ડિપ્રેશન બની શકે છે. હાલ આ સિસ્ટમની દિશા ઉત્તર તરફની રહી છે. આ સિસ્ટમ વધારે તીવ્ર બને તેવી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે આ સિસ્ટમને લઈને નવી શું અપડેટ છે, વાવાઝોડાની જે શક્યતા છે તે Gujaratમાં કેટલી રહેલી છે, આ સિસ્ટમ કેટલી બની છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. Gujaratમાં હાલ કાળઝાળ ગરમી છે તો ક્યાંક વરસાદી માહોલ જામ્યો છે. તો અરબ સાગરમાં અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ સર્જાયેલી છે, તેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદના હવામાન વિભાગે Gujaratમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી આપી છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ Gujaratના હવામાન અંગેની આજની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અરબ સાગરમાં એક લો પ્રેશર એરિયા સર્જાઈ ગયું છે. આવતીકાલ એટલે કે શુક્રવાર સાંજ સુધીમાં આ સિસ્ટમ વધુ તીવ્ર બનીને ડિપ્રેશન બની શકે છે. હાલ આ સિસ્ટમની દિશા ઉત્તર તરફની રહી છે. આ સિસ્ટમ વધારે તીવ્ર બને તેવી શક્યતાઓ પણ છે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે અને તેનાથી વધારે તીવ્ર પણ થઈ શકે છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને Gujaratના કેટલાક છૂટાછવાયા સ્થળોએ આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે માછીમારોને સલાહ આપતા જણાવ્યું છે કે માછીમારોએ દરિયો ન ખેડે અને જે પણ દરિયામાં છે તેઓ આવતીકાલ શુક્રવાર સાંજ સુધીમાં પાછા આવી જાય. આ સાથે તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી જણાવી છે. અમદાવાદમાં હાલ ભારે વરસાદની કોઈ આગાહી આપવામાં નથી આવી. અમદાવાદમાં આગામી ચોવીસ કલાકમાં એકતાલીસ ડિગ્રી તાપમાન જઈ શકે તેવી આગાહી છે. બાવીસમી તારીખે હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ જૂનાગઢ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે ત્રેવીસમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવીથી મધ્યમ મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે ચોવીસમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે પચીસમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી છે અને જે જિલ્લાઓના નામ જણાવ્યા છે તે જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ છૂટી છવાઈ જગ્યા પર જોવા મળી શકે છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે છવ્વીસમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, આણંદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. એ સિવાયના જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. સત્યાવીસમી તારીખે પણ એ જ રીતે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ સુરત જે છે. ત્યારબાદના જિલ્લાઓની વાત કરીએ તો નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદની શક્યતા સત્યાવીસમી તારીખે કરવામાં આવી છે. સત્યાવીસમી તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ આ ત્રણ જિલ્લાનો વધારે સમાવેશ કરવામાં આવ્યો છે. આ ત્રણ જિલ્લામાં સત્યાવીસ તારીખે ભારે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસમી તારીખની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને લઈને Gujarat ના અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અડધાથી ઝાઝા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા, Gujarat માં અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના દક્ષિણ અને પશ્ચિમ પ્રદેશોમાં પવન અને વરસાદની શક્યતાઓ ઊભી થઈ છે. હવામાન વિભાગે સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી અને ભાવનગર જિલ્લાઓ માટે આગાહી જારી કરી છે અને ખાસ કરીને પવનની ગતિ તથા વરસાદની સંભાવનાઓ અંગે ચેતવણી આપી છે. આ વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વધારે વાત કરીએ તો Gujarat ના વાતાવરણમાં ફરી પલટો જોવા મળશે. હવામાન વિભાગ અનુસાર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે પવન ફૂંકાઈ શકે છે અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ સાવચેતી રાખવાની તાકીદ કરાઈ છે. માછીમારોને દરિયે ન જવા માટે સૂચના અપાઈ છે, જ્યારે સ્થાનિક તંત્રોને તમામ પૂર્વ તૈયારી રાખવા કહેવામાં આવ્યું છે.
આ આગાહીને ધ્યાનમાં રાખી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામ સંબંધિત જિલ્લાઓનો વહીવટી તંત્રોને ચોખ્ખી સૂચના આપી છે કે તાત્કાલિક અસરથી તંત્ર સજાગ અને સક્રિય બને. તમામ જિલ્લા કલેક્ટરોને તેમના ક્ષેત્રના ચોવીસ બાય સાત કંટ્રોલ રૂમ ચાલુ રાખવા તેમજ તાત્કાલિક પ્રતિસાદ ટીમો, ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સજ્જ રાખવા માટે જણાવવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીએ ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એસઈઓસીના અધિકારીઓને પણ નિર્દેશ આપ્યો છે કે તેઓ કંટ્રોલ રૂમ સતત કાર્યરત રાખે અને સંબંધિત જિલ્લાઓ સાથે ચાંપતી લાઇન પર સંપર્ક રહે. આગામી તમામ કાયમી તથા અસ્થાયી કામગીરીને મોનિટર કરવા ખાસ ટીમો નીમવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સામાન્ય નાગરિકો માટે પણ સાવચેતી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. નાગરિકોને અનાવશ્યક પ્રવાસ ટાળવા, વીજળી પડવાના સ્થળે દ્રશ્ય જવા નહીં દ્રશ્ય જોવા જવા નહીં, ઊંડા પાણી અથવા નદીના કાંઠે ન જવું તથા મોબાઈલ અને રેડિયો માધ્યમથી હવામાન અપડેટ લેતા રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. દરિયાઈ વિસ્તારમાં રહેતા લોકોને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવાની યોજના પણ તંત્રએ તૈયાર રાખી છે. જિલ્લા વહીવટી તંત્રો અને એનડીઆરએફની ટીમો તાત્કાલિક આપત્તિ સમયે કામગીરી માટે એલર્ટ પર છે. રાજ્ય સરકાર, હવામાન વિભાગ અને સ્થાનિક તંત્ર વચ્ચે સંકલનથી આ સ્થિતિને મેનેજ કરવા માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે, જેથી કોઈ જાનહાનિ કે નુકસાન ન થાય. મુખ્યમંત્રીએ પણ ખાતરી આપી છે કે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સરકાર જે છે તે સંપૂર્ણ તૈયાર છે. વાત કરીએ અંબાલાલ પટેલની આગાહીની, તો અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ રિટર્ન લઈને Gujarat ને અસર કરશે તેવું હવામાન નિષ્ણાત ambalal patel જણાવી રહ્યા છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ રિટર્ન લઈ Gujarat ને અસર કરશે. જી હા, Gujarat માં વિધિવત ચોમાસા પહેલા varsadni aagahi સામે આવી રહી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે Gujarat ભરમાં ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાશે. જોકે હવામાન વિભાગનું અનુમાન છે કે લો પ્રેશર બની ડિપ્રેશન સુધી જશે, જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે લો પ્રેશરમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થશે અને Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સક્રિય થયું છે અને પચીસ મે સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થવાનું અનુમાન છે. સમુદ્રની અંદર સો કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને છવ્વીસ મે આસપાસ રિટર્ન લેશે. તેમણે જણાવ્યું કે Gujarat નું હવાનું દબાણ નવસો અઠ્ઠાણું મિલીબાર જેટલું રહેશે. શુષ્ક પવનની ગતિ રહેશે, પરંતુ વાવાઝોડું બનશે તેની અસર એકત્રીસ મે સુધી રહેશે અને વિવિધ ભાગોમાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ મે આસપાસ બંગાળના ઉપસાગરમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અરબી સમુદ્રમાં આજે લો પ્રેશર બનશે, ત્યારબાદ well marked low pressure area, depression અને ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ ભેજનું પ્રમાણ અનુકૂળ રહે તો વાવાઝોડામાં પરિવર્તિત થાય છે. જોકે આ સિસ્ટમના કારણે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે varsadni aagahi છે. ઉત્તર કર્ણાટક, ગોવા કાંઠાથી દૂર દૂર પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે અને ઉત્તર તરફ આગળ વધશે. જોકે લો પ્રેશર બન્યા બાદ અરબી સમુદ્રમાં જશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે અરબી સમુદ્રમાંથી રિટર્ન પણ થશે. એટલે કે વાવાઝોડું બને એની શક્યતા હજી પૂરી નથી, પરંતુ વાવાઝોડું બને કે ન બને દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ ચોક્કસથી થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.